કેમ રોહિતભાઈ મૂંઝાઈ ગયા આવી રીતના હાવ આમ?
અરે આ ફિલ્ડ જોતા તો મગજ કેમેય ઓલું થઈ ગયું છે કે આ તમે જોવો તો ખરા માંડવીની કેવી પોઝિશન થઈ ગઈ છે. આમ તમને એવું લાગે ને, પણ એવું કાંઈ નથી હો. જોવો, આ તમને ઉપાડીને બતાવું છું. આ હા હા, આમ તો જો છે ને, બાકી જો હજી હજી જોવો, આમાં તમને નહીં ખબર પડે કેવો માલ છે. ઉભા રહ્યો, ઉભા રહ્યો. હા, ધોયેલી છે, જુઓ છે ને બાકી. હે
હા છે હો ભાઈ. બાકી હા,
એવું લાગતું હતું ને, ભલે ને પાંદડા ના હોય, આપણે પાંદડાનું શું કામ છે, આપણે તો આનાથી કામ છે ને. કેમ છે બાકી, ઘટે કઈ?
નો ઘટે હો ભાઈ.
કાંઈ ના ઘટે. તમે આ ઉપર ના જોવો, એના ઉપર ધ્યાન ના દો. આ જો, હવે આને જોઈ લ્યો છે ને, હવે આના ઉપડવાના ટાઈમ છે એટલે આવું થયું છે. શું કર્યું છે ને આની અંદર એ આપણે હવે વિસ્તારથી જાણશી. શું નામ છે તમારું અને કયું ગામ છે?
પીયુષભાઈ દલસાણીયા, ભાયાવદર.
ભાયાવદર. પિયુષભાઈ, હવે તમે આ અંગનાગોલ્ડ જે ખાતર છે એ કેટલું નાખ્યું હતું આમાં?
હા, આમાં 6, 6.5 વીઘામાં 3 થયેલું પાયાનું.
પાયાનું. એની હારે શું નાખ્યું હતું?
એને કોઈ જાય જ નહીં.
અરે ના હોય, હું યાર તમે એવું કહો છો, હા છે ને?
ના ના, ખરેખર. સાચે.
તો આ બધા એમ કહે કે ડીએપી કે એનપીકે વિના થાય જ નહીં, તો શું કરવાનું?
ના, મેં 2 વર્ષ પહેલા એકવાર તમે 10 કિલો નાખ્યું હતું ડીએપી, ઓણ તો ડાયરેક્ટ અંગના ગોલ્ડ જ, બીજું કાંઈ નહીં.
નાખ્યું જ નથી એમ છતાંય જોવો આ છે ઘૂઘરા અટાણે. એટલે જો બધા એવું માનતા હોય ને કે ભાઈ એનપીકે ને ડીએપી વિના ના થાય, તો જો તમારે આવી માંડવી કરવી હોય ને તો અંગના ગોલ્ડ જ નાખવાનું હોય. અને કયા કયા પાકની અંદર નાખ્યા છે?
જીરામાં નાખ્યું હતું ને પાછું અત્યારે ડુંગળી, કોબી ને માંડવી ત્રણેયમાં અંગના ગોલ્ડ.
બધામાં અંગના ગોલ્ડ. તો આ બધા જે એમ કહે કે ભાઈ અંગના ગોલ્ડ ખાતરના રિઝલ્ટ જોરદાર છે, તો તમે એવું માનતા હોય ને કે ભાઈ એનપીકે ને ડીએપી વિના ના થાય, તો પિયુષભાઈની જેમ તમે પણ નાખો. નાખશો ને તો ખબર પડશે, બાકી કાંઈ ખબર પડશે નહીં, બરોબર છે? અને પ્લસ રૂપિયાની અંદર તમે જોવા જાઓ તો ઓલી એક તો લાઈનમાં ઊભું રહેવું, પૈસા દેવા, અને એમ છતાંય રિઝલ્ટ નથી મળતા. તો અહીં બેઠા બેઠા તમને આમાં મળે છે, તો એ વાપરાય કે ના વપરાય? વપરાય ને, બરોબર.
વપરાય વપરાય,
જો આ બધાને તમને આવા રિઝલ્ટ મળે તો બીજા બધાને ના મળે?
મળે જ ને.
પણ વાપરો તો થાય.
હા.
જો આ બધા વાપરે છે અને અનોખા વિડીયો તમને જોવા મળશે. અને આ વર્ષે તો 8 જિલ્લાની અંદર અમે ખાતર મોકલેલું અંગના ગોલ્ડ. દાણાદાર ખાતર આવશે, ઓટોમેટિક ઓયણી માલ છે. રિઝલ્ટ તો નજર સામે તમે જોઈએ. અને આ યુટ્યુબની અંદર ચેનલ છે ક્રિસ Orgenic, આટો મારી આવજો. ઘણા બધા વિડીયો છે અલગ અલગ પાકના હોય, એ પાછા એક પાકના નહીં, અને અલગ અલગ ડિસ્ટ્રિક્ટના છે, તાલુકા અલગ છે, પાકે અલગ છે, બધાયમાં. એટલે નકર ઘણાને એવું હોય કે ભાઈ આ તો એક પાકની અંદર માંડવીમાં રિઝલ્ટ બતાવે છે, કપાનાય છે, ડુંગળીમાં નાખ્યું ને, ડુંગળીમાં ને કોબીમાં, એટલે આ બધાય પાકની અંદર આ બધાને રિઝલ્ટ મળે, તમને ના મળે?
હા, ડુંગળીમાં, કોબીમાં, બેયમાં.
અને એમ છતાંય જો તમે એકાદી બેગ વાપરીને જોવો, તમને એવું લાગતું હોય કે રિઝલ્ટ નથી મળતું, એક બેગ વાપરો, તમે કોઈ પણ ખાતર વાપરતા હોય ને બાજુમાં રિઝલ્ટ ના મળે ને તો પૈસા મારી પાસે લઈ જાજો. આટલું ઓફર કોણ કરે? હવે બીજું કાંઈ ના હોય એના માટે તમારે મારો નંબર આપું છું, 9909174571. નવી શિયાળુ સિઝન હમણાં ચાલુ થાય ને ત્યારે નાખજો. તમારો નંબર આપો ને.
મારો નંબર 7600385892.
બબે વર્ષથી વાપરે છે, જીરાના પાકની અંદર રિઝલ્ટ લીધું, માંડવીમાં, કોબીમાં, તુવેરમાં અને ડુંગળીમાં, આટલા બધા માલ લે છે તો હવે તમારે ના મળે, બરોબર? અને તમે લઈ આવ્યા ક્યાંથી?
હા, જયવંતભાઈ પાસે.
જયમીનભાઈ પાસેથી.
દલસા ભાયાવદર.
આપણે ભાયાવદર અંદર શ્રીરામ પંપ ઓર્ગેનિક છે, એને અહીંયાથી આપને મળશે આ ખાતર. એટલે ભાયાવદરના આસપાસના જે લોકો હોય, ના વાપરવું હોય તો પિયુષભાઈ ગેરંટી આપે છે, રિઝલ્ટ નજરની સામે છે, અને પૈસા મારી પાસે લઈ જાજો. આનાથી વિશેષ શું હોય? Krish Organic Upleta, 9909174571. ખાલી એક ફોન કરજો, ખાતર તમારા અલગ અલગ જિલ્લામાં ગમે ત્યાં મળી જાય તમારે.